જય હિન્દ મિત્રો, આજની સ્પેશિયલ સ્ટોરીમાં આપણે વાત કરવી છે મહેસાણાના તરફમાં આવેલ વાળીનાથ મહાદેવ મંદિરના અદ્ભુત ઇતિહાસની. આ ઇતિહાસની વાત કરીએ, આ સ્પેશિયલ સ્ટોરી શરૂ થાય એ પહેલાં જે પણ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય એ સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે તથા જો વિડીયો પસંદ આવે તો લાઈક પણ કરજો. મિત્રો, બાવીસમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના પવિત્ર દિવસે ગુરુ પુષ્ય અમૃત સિદ્ધિ યોગમાં મહેસાણાના તરફમાં આવેલ વાળીનાથ મહાદેવ મંદિર અને શિવલિંગની પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ. આ પાવન પ્રસંગે દેશના અનેક સાધુ સંતો ઉપસ્થિત રહ્યા અને વડાપ્રધાન મોદીના હસ્તે આ પવિત્ર કાર્ય કરવામાં આવ્યું. પણ મિત્રો, આજે ઘણા એટલા લોકોને ખબર નથી કે આ વાળીનાથ મહાદેવ મંદિરનો ઇતિહાસ શું છે, આ ભગવાનનું નામ, આ મહાદેવનું નામ વાળીનાથ કઈ રીતે પડ્યું અને આ વાળીનાથ મંદિરમાં કઈ રીતે એ મહાભારત કાળથી પ્રખ્યાત છે, કૃષ્ણ જોડે શું જોડાયેલું છે, આ બધી વાત આજે આપણે આ કરશું. તો મિત્રો, બે એક વખત મતલબ જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ હતા એ મથુરા છોડી અને દ્વારકામાં શાસન ચલાવવા માટે દ્વારકાને રાજધાની બનાવી, ત્યારે એક વખત એ ફરતા ફરતા ગુજરાતના મહેસાણા તાલુકાના તરફ ગામે આવ્યા અને આ તરફ ગામમાં એમણે પોતે સંઘ સાથે રોકાયા હતા. ત્યારે તેમણે ત્યાં ગોપીઓ સાથે ભવ્ય રાસલીલા કરી હતી અને આ રાસલીલામાં કોઈ બહારી પુરુષનો નિષેધ હતો, એટલે કે કોઈ બહારી વ્યક્તિને ત્યાં અંદર આવવાની એન્ટ્રી માટે મનાઈ હતી. અને તે સમયે ભગવાન શ્રી કૃષ્ણની રાસલીલા, રામ જે રાસલીલા હતા એની દિવ્ય દર્શન કરવાની ઈચ્છા ભગવાન મહાદેવને થઈ હતી. પરંતુ પુરુષોને પ્રતિબંધ હોવાના કારણે ભગવાન મહાદેવ હતા એ ગોપીના સ્વરૂપમાં રાસલીલામાં ભાગ લે છે અને ભગવાન શ્રી કૃષ્ણ સાથે ગોપીઓ અને મહાદેવ સ્વયં રાસલીલા કરી રહ્યા હતા. પરંતુ તે દરમિયાન ત્રણલોકનો નાથ ભગવાન શ્રી કૃષ્ણ મહાદેવને ઓળખી જાય છે અને શિવજીને કહે છે કે આપ તો દેવોના દેવ મહાદેવ છો, આપ અમારા સૌના આરાધ્ય છો, તમારી ઉપસ્થિતિ તો અમારા માટે સૌભાગ્યની વાત છે, તમારા માટે આ રાસલીલામાં પ્રવેશ નિષેધ નથી અને આપ તો આવી શકતા હતા, તમે પોતાના મૂળ રૂપમાં દર્શન આપો ભગવાન. શ્રી કૃષ્ણના આવો જે શબ્દો સાંભળી અને મહાદેવ હતા એ પોતાના સનાતન સત્ય સ્વરૂપ હતું, જે જટાધારી સ્વરૂપ હતું, એ સ્વરૂપમાં આવે છે ભગવાન. પરંતુ ગોપી તરીકે જ્યારે શિવજી રાસ રમતા હતા ત્યારે એમણે નાકમાં એક વાળી પહેરી હતી, જે નાકમાં પહેરવાનું એક આભૂષણ હોય વાળી, એ નાકમાં પહેરેલી જે વાળી હતી એ એમની એમ યથાસ્થાને રહી ગઈ. અને સૌપ્રથમ ભગવાન શ્રી કૃષ્ણ તેમને વાળી નાકમાં રહી ગયા હોવાથી મહાદેવને પહેલી વખત શ્રી કૃષ્ણ વાળીનાથ કહીને સંબોધિત સંબોધે છે. અને આ સમગ્ર ઘટનાક્રમ બાદ ભગવાન શ્રી કૃષ્ણને મહાદેવનું તે વાળી ધારણ કરેલું વાળી ધારણ કરેલું સ્વરૂપ અલૌકિક અને દિવ્ય લાગે છે. જે પછી ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં મહાદેવની વાળી ધારણ કરેલી મૂર્તિની ત્યાં સ્થાપના કરે છે. ત્યારથી લઈને અત્યાર સુધી તે ભગવાન શિવની મૂર્તિને વાળીનાથ મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે.
ભારતનું આ કદાચ પ્રથમ એવું મંદિર છે કે જ્યાં શિવલિંગની જગ્યાએ શિવ પ્રતિમાની આરાધના કરવામાં આવતી હોય. બાકી દરેક જગ્યાએ શિવની આરાધના થતી હોય, જ્યારે અહીંયા એક મૂર્તિ છે ભગવાન શિવની અને એમની પૂજા કરવામાં આવે છે, જેને નાકમાં વાળી પહેરેલી છે. એ વાળી પરથી વાળીનાથ બન્યા. હવે આપણા મનમાં એક પ્રશ્ન થાય કે આ ભગવાન જે વાળીનાથ હતા એમની મૂર્તિની સ્થાપના તો ભગવાન કૃષ્ણએ કરી હતી અને એ પણ વર્ષો પુરાણી વાત છે, તો આજના રબારી સમાજને આ વાળીનાથ ધામ સાથે શું સંબંધ છે? મિત્રો, ઉત્તર ગુજરાતનો જે રબારી સમાજ છે એ વાળીનાથ મહાદેવ પ્રત્યે ખૂબ જ આસ્થા અને શ્રદ્ધા ધરાવે છે, જેની પાછળ પણ વાળીનાથ મહાદેવ મંદિર છે એનો ભવ્ય ઇતિહાસ છુપાયેલો છે. શ્રી કૃષ્ણએ મૂર્તિની સ્થાપના તો કરી, પણ તે બાદ અનેક સદીઓ વીતી ગઈ. કાળચક્રની દુર્ગમ સ્થિતિ દરમિયાન વાળીનાથ મહાદેવનું મંદિર ધીરે ધીરે જર્જરિત થઈ ગયું અને એક સમય એવો આવ્યો કે આ મંદિરને ધરતીએ પોતાનામાં સમાવી લીધું. પરંતુ જ્યાં સત્ય અને શક્તિ અને આ દિવ્યતા પ્રગટ થતી હોય, જાગૃત થતી હોય, તે એકના એક દિવસ આ શક્તિ જાગૃત થયા વગર રહેતી નથી. આજથી નવ સદી પહેલાં દર્ભના જંગલો, દર્ભ એટલે જે આજનું તરભ છે એનું નામ પહેલાં દર્ભ હતું. એ દર્ભના જંગલો નજીક રૂપેણ નદીના કિનારે તરભુવન મોયડાવ નામનો એક રબારી ગાયો ચરાવી રહ્યો હતો. તે દરમિયાન અચાનક તેને ઊંઘ આવવા લાગે છે અને નદીના કાંઠે પ્રકૃતિની વચ્ચે તે એક ઝાડના થડની નજીક ટેકો લઈ એ ઝાડનો અને વિશ્રામ કરે છે. ધીરે થોડીક વાર થાય એ વિશ્રામ કરતાં કરતાં એ રબારીને ઊંઘ આવી જાય છે અને તરભુવન રબારી ઊંઘી રહ્યો હતો. તે દરમિયાન તેના સપનામાં કોઈ દિવ્ય શક્તિએ ચેતના પૂરી અને તેને સમગ્ર મંદિર અને તેના સ્થળ વિશેની જાણ જાણ કરી. સાથે સ્વપ્નમાં એવું પણ કહેવામાં આવ્યું કે તે સ્થળ પર વૃક્ષની નીચે બેઠેલા એક સંન્યાસીને આ વિશે જાણ કરજે. અને તરભુવન રબારીએ તે સંતને, મતલબ તરભુવન રબારી થોડીક વાર પછી એ જે સંત હતા એ સંતને મળવા જાય છે અને એ પોતાને જે સપનામાં આવેલી વાત એ સંત આગળ રજૂ કરે છે. આગળ જતાં જે સંત હતા એ આગળ જતાં વાળીનાથ ગાદીના પ્રથમ ગાદીપતિ મહંત વિરમગીરી ગિરી બાપુ તરીકે ઓળખાયા હતા. અને આ તરભુવન રબારીએ વિરમગીરીને સ્વપ્ન વિશે વાત કરી હતી, જે બાદ ત્યાં ખોદકામ કરવામાં આવ્યું તો સાક્ષાત પ્રાચીન મંદિરના અવશેષો અને વાળીનાથ મહાદેવની પ્રતિમા નીકળી હતી. જે બાદ તરભુવન રબારીએ ત્યાં વાળીનાથ મહાદેવની તે મૂર્તિની સ્થાપના કરી હતી. સાથે રબારીએ ત્યાં મંદિર મંદિર બનાવ્યું અને તેને સંતોની ગુરુગતિ તરીકે સ્થાપિત કર્યું હતું. આ તરભુવનભાઈ રબારીએ વાળીનાથ ગાદીના પ્રથમ મહંત અને ગુરુ તરીકે વિરમગીરી બાપુને બેસાડ્યા અને તરભુવનભાઈ રબારીએ વાળીનાથ વિસ્તારમાં ગુરુગાદીની સેવા શરૂ કરી અને ત્યાં એક ગામ વસાવી વસવાટ શરૂ કર્યો. અને આ ગામ એટલે આજનું મહેસાણાનું તરભ ગામ, જેણે નવસો વર્ષ પહેલાં તરભુવન રબારીએ વસાવ્યું હતું. આ જ કારણથી રબારી સમાજના લોકોની વિશેષ આસ્થાવાળી આ મહાદેવ પ્રત્યે, આ વાળીનાથ મહાદેવ પ્રત્યે વિશેષ શ્રદ્ધા અને આસ્થા જોવા મળે છે.
મિત્રો, આ રબારી સમાજ ઉપરાંત આજે વાળીનાથ મહાદેવનું મંદિર છે એ કાઠીઓના ઇતિહાસ સાથે પણ જોડાયેલું છે અને મુસ્લિમો સાથે પણ જોડાયેલું છે. કારણ કે આ રબારીઓની જે ગુરુગાદી તરીકે સ્થાપિત પવિત્ર વાળીનાથ ગાદીના ગાદીપતિ મહંતો અવારનવાર ગિરનારની યાત્રાએ જતા અને એ દરમિયાન સૌરાષ્ટ્રના કાઠીઓમાં મહેમાન ગતિ માણતા અને ત્યાં ધર્મોપદેશ પણ આપતા. આથી વર્ષો પૂર્વે સૌરાષ્ટ્રનો કાઠી સમાજ પણ વાળીનાથ મહાદેવ પર અને રબારી સમાજ જેટલી જ આસ્થા ધરાવતો હતો. એક કાઠીએ તો એ વખતે ગાદીપતિ મહંતને રેમી નામની ગોળી ભેટ કરી હતી, જે ઘોડીનો વંશ વંશજ હતો, જે વંશવેલો હોય ઘોડીનો, એ આજે પણ આ તરફના વાળીનાથ મહાદેવના મંદિરની જગ્યામાં ઉપસ્થિત છે. સમયાંતરે શ્રીકૃષ્ણ દ્વારા સ્થાપિત વાળીનાથ મંદિરમાં ફેરફારો થતા રહ્યા અને ખોદકામ કર્યા બાદ પણ દરેક ગાદીપતિ મહંત હતા એ પોતાના સમય દરમિયાન આ મંદિરની જીર્ણોદ્ધાર કરાવતા આવ્યા અને ધીમે ધીમે મંદિરે એક નવો આકાર ધારણ કર્યો. આજે પણ કરોડોના ખર્ચે પૂર્વ ગાદીપતિ બળદેવગીરી બાપુએ ભવ્ય અને દિવ્ય વાળીનાથ મહાદેવ મંદિરના નિર્માણનો આરંભ કરાયો હતો, જે હવે વર્તમાન ગાદીપતિ છે જે જયરામગીરી બાપુ એમણે પૂર્ણ કરાયો છે. ભલે વાળીનાથ વાળીનાથ મહાદેવનું મંદિર છે એ ભલે રબારી સમાજની ગુરુગાદી તરીકે સ્થાપિત હોય, પણ પ્રાચીન કાળથી મંદિર દરેક સમાજ માટે શ્રદ્ધાના કેન્દ્રનું રહ્યું છે અને સામાજિક સમરસતાનું ઉત્તમ ઉદાહરણ રહ્યું છે. દરેક ગાદીપતિ પણ દરેક સમાજમાં પોતાના સત્કર્મની સુવાસ ફેલાવતા આવ્યા છે. આ પરિસરમાં અનેક સંત અને સતીઓએ જીવંત સમાધિ લીધી છે. માત્ર હિન્દુ ધર્મ જ નહીં, પણ ઘણા મુસ્લિમો પણ પૂર્વકાળમાં વાળીનાથ મહાદેવના અપાર વાળીનાથ મહાદેવમાં અપાર શ્રદ્ધા રાખતા હતા. આજે વાળીનાથ મહાદેવનું મંદિર છે એના પ્રાંગણની બાજુમાં એક બાર વર્ષની મુસ્લિમ કન્યા, કે આજે કન્યાનું નામ હતું નાથીબાઈ, એ નાથીબાઈએ જીવંત સમાધિ લીધી હતી અને જીવંત સમાધિ આજે પણ એ વાતનો પુરાવો રજૂ કરે છે કે વાળીનાથ મંદિર એ એક સામાજિક સમરસતા, એક ધાર્મિક સુસંવાદિતાનું કેન્દ્ર રહ્યું છે અને એ સમગ્ર ગુજરાતને એક પ્રેરણા પૂરી પાડે છે કે ધર્મ ધર્મ શું છે. સદીઓ પૂર્વે લખાયેલ જે કાનડદેવ પ્રબંધ હતો એમ એ પ્રબંધમાં પદ્મનાથના પ્રાચીન ગ્રંથમાં રૂપેણ કાંઠાના જે દ્રબના જંગલોમાં વાળીનાથ મહાદેવનું મંદિર છે એવો ઉલ્લેખ છે. વળી સ્થાનિકો તો એવું કહે છે કે ભાઈ જે સર્વજ્ઞાતિના આસ્થા કેન્દ્ર અને એવા વાળીનાથ મંદિર છે એ મંદિરની પ્રાચીનતા અને ધાર્મિક ધાર્મિકતા સાથોસાથ એનું ઐતિહાસિક મહત્ત્વ છે એ પણ એટલું ને એટલું રહ્યું છે. વળી આજે જ્યારે આ મંદિરનું ફરીથી જીર્ણોદ્ધાર થયો અને એનું ઉદ્ઘાટન થયું, ભગવાનની પ્રાત ભગવાન વાળીનાથની પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ગુજરાતમાં હાજરી, એ સમગ્ર ભારતને એક સંચાર દોરો પૂરો પાડ્યો કે સનાતન ધર્મની સત્ય શું છે અને સનાતન સનાતન ધર્મના માનનારા લોકોની શ્રદ્ધા અને વિશ્વાસ કેટલો છે. આજે રબારી સમાજે સમગ્ર ભારત અને સમગ્ર ગુજરાતને એક દીવાદાંડી સમાન કાર્ય કર્યું છે. મિત્રો, જો વાત પસંદ આવી હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આવી અવનવી જે ઘટનાઓ છે ઇતિહાસની એવી જાણવા માટે આપણી સ્પેશિયલ સ્ટોરીમાં જોડાયેલા રહેજો. જય હિન્દ, જય ભારત.